નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન સરમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ 7 ગણિત પ્રકરણ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. આપણે આગલા વિડીયોમાં થિયરી તેમજ પ્રશ્ન 1, 2 અને 3 સારી રીતે સમજ્યા. હવે આપણે આગળના પ્રશ્નોની ચર્ચા કરશું. તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરશો. પ્રશ્ન 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું વિધાન છે 2ના છેદમાં 3 ગુણ્યા 3ના છેદમાં 5 ગુણ્યા 5ના છેદમાં 2 બરાબર 1. હવે અહીં તમે જોઈ શકો છો કે અંશ અને છેદ એકબીજા સાથે ઉડી જશે એટલે આપણને જવાબ મળશે 1, એટલે કે આ વિધાન ખરું છે. ત્યારબાદ બીજું વિધાન છે જીરોનો કોઈ વ્યસ્ત નથી. આ પણ ખરું છે, કેમ કે જીરોનો ક્યારેય વ્યસ્ત સંભવ નથી અને જીરોની આ વિરોધી પણ કોઈ છે નહીં, એટલે કે વિધાન ખરું છે. ત્રીજું વિધાન છે જો બે અપૂર્ણાંકનો ગુણાકાર 1 મળે તો બે અપૂર્ણાંકો પરસ્પર વ્યસ્ત છે. આ વિધાન પણ ખરું છે. ત્યારબાદ ચોથું વિધાન છે એકનો વ્યસ્ત નથી. આ વિધાન ખોટું છે, કેમ કે એકનો વ્યસ્ત 1 છે. ત્યારબાદ પાંચમું વિધાન છે 4ના છેદમાં 9નો વ્યસ્ત માઇનસ 4ના છેદમાં 9 છે. આ વિધાન ખોટું છે, કેમ કે વ્યસ્ત એટલે ઉલટા થાય, એટલે કે 9ના છેદમાં 4 આવે, માઇનસ 4ના છેદમાં 9 ના આવે. આ વિરોધી છે, વ્યસ્ત નથી. ત્યારબાદ છઠ્ઠું વિધાન છે 18 ભાગ્યા 3 એટલે 18 ગુણ્યા 1ના છેદમાં 3. તો આ સાચું વિધાન છે, એટલે કે ખરું લખશું આપણે. ત્યારબાદ સાતમું વિધાન આપણે જોઈએ તો 3ના છેદમાં 5 ગુણ્યા 0 બરાબર 1. તો આ તો આપણને ખ્યાલ જ છે ખોટું છે, કેમ કે 0 સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો એટલે જવાબ 0 જ આવે, એટલે ખોટું છે. ત્યારબાદ આઠમું વિધાન છે 4.3 પંચમાંશનો વ્યસ્ત 5ના છેદમાં 23 છે. તો આપણે જોઈ શકીએ કે 4.3 પંચમાંશને અપૂર્ણાંકમાં ફેરવશું એટલે 4 પંચા 20, 20 વત્તા 3 એટલે 23, 23ના છેદમાં 5. તો એનો વ્યસ્ત થશે 5ના છેદમાં 23, એટલે કે આ વિધાન ખરું છે. હવે પ્રશ્ન પાંચમો છે કે નીચેનામાં બરાબર થી મોટા કે થી નાના સંકેત મૂકો.
હવે પહેલી આપણને ખાલી જગ્યા આપી છે કે 2ના છેદમાં 3 ખાલી જગ્યા 3ના છેદમાં 4. તો આમાં કયો સંકેત આવશે? તો કે 2નો ત્રીજો ભાગ મોટો હોય કે 3ના છેદમાં 4નો ભાગ? તો આપણે જોઈ શકીએ છીએ કે 2ના છેદમાં 3 છે એ નાનો ભાગ થશે, એટલે કે થી નાના આવશે. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે 5ના છેદમાં 6 ખાલી જગ્યા 7ના છેદમાં 12. અહીં પણ આપણને ખબર ન પડે તો લસા લઈ લેવાનો. લસા થશે 12, તો 6ને 12 લેવા માટે થઈને 2 વડે ગુણવા પડશે, એટલે કે 10ના છેદમાં 12 થશે. તો 10ના છેદમાં 12 એ મોટા છે, એટલા માટે થઈને આપણે થી મોટાની નિશાની મૂકશું. ત્યારબાદ આપણે ત્રીજી ખાલી જગ્યા જોઈએ તો 8ના છેદમાં 12 ખાલી જગ્યા 10ના છેદમાં 15. સૌપ્રથમ આપણે અતિ સંક્ષિપ્ત રૂપ આપશું. 8ના છેદમાં 12 એટલે 4 દુ 8 અને 4 તેરી 12, એટલે કે 4 4 ઉડી જશે, 2ના છેદમાં 3 આવશે. 10ના છેદમાં 15, તો એમાં પણ એવી જ રીતના 5 દુ 10, 5 તેરી 15, એટલે કે 2ના છેદમાં 3 જ આવશે, એટલે કે બંને બાજુ સરખી સંખ્યા આવશે, એટલે આપણે બરાબરની નિશાની મૂકશું. ત્યારબાદ ચોથું છે 1.5 ખાલી જગ્યા 1.500. તો આ પણ બંને સરખી સંખ્યા છે, એટલે બરાબરની નિશાની મૂકશું. પાંચમું છે 3.07 ખાલી જગ્યા 3.007. તો આપણે જોઈ શકીએ છીએ કે 3.07 એ મોટા છે અને 3.07007 એ નાના છે, એટલે થી મોટાની નિશાની મૂકશું. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે 12.005 ખાલી જગ્યા 12.05. તો અહીં પણ 12.005 નાના છે, એટલે થી નાનાની નિશાની મૂકશું. ત્યારબાદ આપણે આગળ વધીએ મિત્રો, તો પ્રશ્ન છઠ્ઠો છે જવાબ આપો, એટલે કે એમાં આપણે દાખલા ગણવાના છે. હવે પહેલો દાખલો છે 3 ચતુર્થાંશનો 1 દૂતીયાંશ ભાગ. આપણે આ ખાલી જગ્યામાં વિકલ્પમાં આવા બધા આપણે કરી ગયા છે, એટલે સારી રીતે તમને આવડતા જ હશે. 3ના છેદમાં 4નો 1 દૂતીયાંશ ભાગ આપણે કરવાનો છે, એટલે બંનેનો ગુણાકાર કરશું. 3ના છેદમાં 4 ગુણ્યા 1ના છેદમાં 2. અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે, એટલે કે 3 ગુણ્યા 1 છેદમાં 4 ગુણ્યા 2, બંનેનો ગુણાકાર કરશું એટલે આપણને જવાબ મળશે 3ના છેદમાં 8. ત્યારબાદ બીજો દાખલો છે 5ના છેદમાં 6નો 3 દૂતીયાંશ ભાગ. તો અહીં પણ એવી જ રીતના 5ના છેદમાં 6 ગુણ્યા 3ના છેદમાં 2, અંશનો ગુણાકાર અંશ સાથે, એટલે કે 5 ગુણ્યા 3 અને નીચે 6 ગુણ્યા 2. પણ 6નું આપણે સાદું રૂપ આપશું એટલે કે 2 ગુણ્યા 3, એના અવયવ પાડશું એટલે કે 2 ગુણ્યા 3 ગુણ્યા 2. હવે 3 3 ઉડી જશે એટલે આપણને જવાબ મળશે 5ના છેદમાં 4.
ત્યારબાદ સાતમો દાખલો છે, જવાબ આપો. એમાં પહેલું છે એક દૂતીયાંશ અને એક તૃતીયાંશ પૈકી મોટું કોણ છે? તો આ શોધવા માટે થઈને આપણે સૌપ્રથમ લસા લેશું. આ બંને સંખ્યાનો લસા 6 થશે. એક દૂતીયાંશ 2 છે, 6 લેવા માટે થઈને 3 વડે ગુણવા પડશે, એટલે ઉપર નીચે બંને ઠેકાણે 3 3 વડે ગુણશું એટલે 3ના છેદમાં 6 આવશે. એવી રીતના 1ના છેદમાં 3 ગુણ્યા 2ના છેદમાં 2 કરશું એટલે 2ના છેદમાં 6 આવશે. તો અહીં જોઈ શકો છો કે છેદ બંને ઠેકાણે સરખા થઈ ગયા છે. અંશ આપણે જોઈએ તો અંશ 3ના છેદમાં 6 મોટા છે, એટલે કે એક દૂતીયાંશ મોટી સંખ્યા થશે. ત્યારબાદ બીજો દાખલો છે, 3ના છેદમાં 4 અને 5ના છેદમાં 8 પૈકી નાનું કોણ છે? તો અહીં પણ આપણે લસા લેશું, લસા 8 આવશે. 3ના છેદમાં 4ને આપણે 2 વડે ગુણતા 8 મળશે, એટલે કે 3 દુ 6, 4 દુ 8, 6ના છેદમાં 8 અને બીજામાં 5ના છેદમાં 8 છે. તો આપણે જોઈ શકીએ છીએ કે 5ના છેદમાં 8 એ નાના છે, એટલે આપણે જવાબ લખશું 5ના છેદમાં 8. ત્યારબાદ આપણે દાખલો નવમો, ગુણાકાર કરો. એમાં પહેલું છે 3ના છેદમાં 4 ગુણ્યા 12. તો અહીં પણ 3ના છેદમાં 4 ગુણ્યા 12ના આપણે ભાગ પાડશું, 3 ચોક 12, તો 4 4 ઉડી જશે, 3 ગુણ્યા 3 વધશે, એટલે જવાબ આપણને મળશે 9. સાવ સહેલા દાખલા છે, માત્ર થોડાક ઘડિયા અને અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે, આ વસ્તુ આપણે યાદ રાખવાની છે. આ ગુણાકાર પૂર્ણાંકના અપૂર્ણાંક સાથેના ગુણાકાર છે. ત્યારબાદ બીજો દાખલો છે 15 ગુણ્યા 5ના છેદમાં 3ના છેદમાં 5. તો આપણે જોઈએ કે 15ના કયા ઘડિયામાં આવશે? તો કે 3 5 15, 3 ગુણ્યા 5 ગુણ્યા 3ના છેદમાં 5. અહીં 5 5 ઉડી જશે, એટલે અહીં પણ જવાબ મળશે 3 તેરી 9. ત્યારબાદ ત્રીજું છે 20 ગુણ્યા 2.3 દશાંશ. તો 20 ગુણ્યા 2.3 દશાંશ છે, એને અપૂર્ણાંકમાં ફેરવશું એટલે 20 વત્તા 3 23ના છેદમાં 10 થશે, 10 દુ 20 થશે, 2 ગુણ્યા 23 કરશું એટલે આપણને જવાબ મળશે 46. ત્યારબાદ ચોથો દાખલો છે 2ના છેદમાં 3 ગુણ્યા 15ના છેદમાં 22. તો 2ના છેદમાં 3 ગુણ્યા 15નો કયા ઘડિયામાં આવશે? તો કે 3 5 15 અને 22 તો કે 11 ગુણ્યા 2, 11 દુ 22, તો 2 2 ઉડી જશે, 3 3 ઉડી જશે, એટલે આપણને જવાબ મળશે 5ના છેદમાં 11.
ત્યારબાદ નવમો દાખલો છે, ભાગાકાર કરો 16ના છેદમાં 25 ભાગ્યા 24ના છેદમાં 35. તો હવે આપણને ખ્યાલ જ છે કે ભાગાકાર એટલે શું કરવાનું. તો કે સૌપ્રથમ પહેલી રકમ એમ જ સંખ્યા લખશું 16ના છેદમાં 25. ભાગાકારને બદલે ગુણાકારનું ચિહ્ન કરશું અને સંખ્યાને વ્યસ્ત કરશું, એટલે કે 24ના છેદમાં 35 છે એના બદલે 35ના છેદમાં 24 લખશું. ત્યારબાદ આપણે અવયવ પાડશું, 8 ગુણ્યા 2 એટલે 16 થશે. 8 ગુણ્યા 2 છેદમાં 25 એટલે પાયો પાયો 25 ગુણ્યા 35, 7 ગુણ્યા 5 અને 24 એટલે 8 ગુણ્યા 3. હવે જે સંખ્યા ઉપર નીચે સરખી હશે તેને ઉડાડશું. 8 8 ઉઠશે, 5 5 ઉઠશે, એટલે આપણે વધશે શું? તો કે 2 ગુણ્યા 7 અને 5 ગુણ્યા 3. તો આપણને જવાબ મળશે 14ના છેદમાં 15. ત્યારબાદ બીજો દાખલો છે 9ના છેદમાં 20 ભાગ્યા 18ના છેદમાં 25. તો અહીં પણ આપણે એવી જ રીતના કરશું કે પ્રથમ સંખ્યા છે એ આપણે એમનામ જ લખશું, એટલે કે 9ના છેદમાં 20 ગુણ્યા નિશાની કરશું. 18ના છેદમાં 25 છે એની વ્યસ્ત સંખ્યા લખશું 25ના છેદમાં 18. ત્યારબાદ આપણે અવયવ પાડશું. 9ના અવયવ 3 તેરી 9, 20ના અવયવ 4 પંચા 20 ગુણ્યા 25ના અવયવ પાયો પાયો 25, 18ના 9 દુ 18. હવે 3 તેરી 9 થાય એટલે 9 9 આપણે ઉડાડી દેશું, 5 5 ઉઠશે, એટલે આપણને જવાબ મળશે 5ના છેદમાં 4 દુ 8. ત્યારબાદ ત્રીજો દાખલો છે 7ના છેદમાં 12 ભાગ્યા 14ના છેદમાં 9. તો અહીં પણ આપણે એવી જ રીતના કરશું, 7ના છેદમાં 12 ભાગાકારના બદલે ગુણાકાર 9ના છેદમાં 14. હવે આપણે 7ના અવયવ તો 7 જ થશે, 12ના અવયવ 3 ચોક 12 ગુણ્યા 9ના અવયવ 3 તેરી 9, 14ના અવયવ 7 ગુણ્યા 2. હવે જે સરખી સંખ્યા ઉપર નીચે હશે તેને ઉડાડશું આપણે, 7 7 ઉઠશે અને 3 3 ઉઠશે, એટલે જવાબ આપણને મળશે 3 4 ગુણ્યા 2 એટલે કે 8, 3ના છેદમાં 8. ત્યારબાદ ચોથો દાખલો આપણે જોઈએ તો 15ના છેદમાં 11 ભાગ્યા 20ના છેદમાં 33. તો આમાં પણ એવી જ રીતના 15ના છેદમાં 11 ભાગાકારને બદલે ગુણાકારની નિશાની કરશું એટલે રકમ ઉલટી થઈ જશે, એટલે કે 33ના છેદમાં 20. હવે આપણે અવયવ પાડશું, 15ના અવયવ 3 ગુણ્યા 5, 11ના અવયવ કશા પડશે નહીં એટલે 11 એમનેમ જ ગુણ્યા 33ના 3 ગુણ્યા 11, 20ના 4 5 20. હવે ઉપર નીચે જે સરખી સંખ્યા હશે તેને આપણે ઉડાડશું, 5 5 અને 11 11, એટલે 3 ગુણ્યા 3 છેદમાં 4 એટલે કે 9ના છેદમાં 4 મળશે. એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો 2.1 આપણને જવાબ મળશે.
આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે 9 સુધી દાખલા કર્યા. આશા રાખું છું કે તમને બધા દાખલા સારી રીતે સમજાઈ ગયા હશે. છતાં કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પ્રશ્ન કરશો. મારી ચેનલ તુરંત જ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, વધુને વધુ ચેનલને શેર કરો, વધુને વધુ સમય ચેનલને જુઓ, જેથી તમે સારી રીતે દાખલા સમજી શકો. જેટલો વધુ સમય અને વધુ વાર આ વિડીયો નિહાળશો એટલી વખત તમને દાખલા વધારે સારી વખત સારી રીતે આવડશે. એટલે વધુને વધુ વિડીયો જોતા રહો. આપણે આગળ પ્રશ્નની ચર્ચા હવે પછીના વિડીયોમાં કરશું. આભાર. Thank you.